જય ખાટુ શ્યામ. આજે આપણે વાત કરવાના છીએ ખાટુ શ્યામજી મંદિર અને એનો ઇતિહાસ અને મહિમા શું છે તે આપણે આ આગળના વિડીયોમાં જોશું. તે રાજસ્થાનમાં સીકર જિલ્લામાં ખાટુ ગામમાં આવેલું છે. શ્રી કૃષ્ણના બારમા અવતાર તરીકે તેમનો જન્મ થયો હતો. તેમનું મૂળ નામ બર્બરીક હતું, જે મહાભારતમાં યુદ્ધમાં પાંડવોના પરમ ભક્ત અને યોદ્ધા હતો. યુદ્ધમાં તેને એક વરદાન મળેલું હતું કે તે ત્રણ તીર તેને મળેલા હતા, જેથી આખું યુદ્ધ તે પળવારમાં જીતી શકતો હતો. અને શ્રી કૃષ્ણએ તેની પરીક્ષા લીધી અને તેને જાણ્યું કે તે અસહાયની તરફ રહેશે. યુદ્ધમાં સંતુલન જળવાય તેથી શ્રી કૃષ્ણએ બર્બરીકનું શિરદાન માંગ્યું હતું. તેથી તેને ખુશી ખુશી પોતાનું શિરદાન આપી દીધું હતું. એટલે જ કહેવાય છે કે શિરકાદાની શ્યામ. મહાભારત યુદ્ધ દરમિયાન તેનું મસ્તક આપ્યું અને તેને મસ્તકે આખું યુદ્ધ નિહાળ્યું હતું. તેનું ધડ તો પડી ગયું હતું, પરંતુ તેના મસ્તકે આખું મહાભારતનું યુદ્ધ તેને નિહાળ્યું હતું. યુદ્ધ પછી શ્રી કૃષ્ણએ તેનું આશીર્વાદ આપ્યા કે કળિયુગમાં મારા નામે તું પૂજાશે શ્યામ તરીકે. આ સ્થળ આજે ખાટુ શ્યામજી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. એ મુખ્ય એવી માન્યતાઓ છે કે જે અહીં આવે છે ક્યારે નિરાશ જતું નથી અને ખાસ કરીને ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર તરીકે પ્રસિદ્ધ મંદિર છે આ. હારે કા સહારા બાબા શ્યામ હમારા, આ ખૂબ જ વિખ્યાત શબ્દ છે. મંદિરની હવે જોઈએ વિશેષતાઓ કઈ કઈ છે. સફેદ રંગ સંગે મરમરથી બનાવેલું આ ભવ્ય મંદિર છે. મુખ્ય ગર્ભગૃહમાં શ્યામ બાબાનું શિર રૂપે વિગ્રહ છે અને દરરોજ મંગળ આરતી અને પુષ્પ અર્ચના કરવામાં આવે છે. મંદિરમાં કુલ મુખ્ય પાંચ મહાદ્વાર આવેલા છે. ફાલ્ગુનના મહિમામાં લાખો ભક્તો અહીં ઉમટે છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા આવે છે અને ખૂબ જ મનોકામના સાથે આવે છે અને તેમની મનોકામના શ્રી બાબા શ્યામ પૂરી કરે છે. ત્યાં હવે કેવી રીતે પહોંચવું તેની માહિતી મેળવી લો. નજીકનું રેલવે સ્ટેશન સિંગસ જંકશન છે, તે તેથી સત્તર કિલોમીટર દૂર આવેલું છે અને નજીકનું એરપોર્ટ જયપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, જે એંસી કિલોમીટર દૂર આવેલું છે અને બસ દ્વારા ત્યાં સીધી સુવિધા ઉપલબ્ધ છે. ભીડથી બચવા માટે તમારે સવારે વહેલી તકે આવી જવાનું અને લાઇનમાં ઊભું રહેવાનું, એટલે સવારે લાઇન ઓછી હોય એટલે તરત દર્શન થઈ જાય. જય શ્રી શ્યામ. જો આ વિડીયો મારો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ખૂબ ને ખૂબ પબ્લિકમાં શેર કરો. જય શ્રી શ્યામ.